નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ડબલ શેર કોમ્બો મોડલ થ્રેસરનું અજમાની અંદર પરફોર્મન્સ બતાવીશું, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. તો ખેડૂત મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ડબલ શેર કોમ્બો મોડલ થ્રેસર છે અને અજમાની અંદર આપણે ચલાવી રહ્યા છીએ. તો આ અજમો કાલનો વાઢેલો છે, તો એક જ દિવસનો વાઢેલો અજમો કેવું પરફોર્મન્સ છે તમે ચેક કરી શકો છો. પરફોર્મન્સ ચેક કરો મિત્રો. સૌથી પહેલાં તો તમને ઓર બતાવીએ કે ઓ ઓર કેવો થાય છે. સંજયભાઈ, કેવો ઓર છે? ઓર કેવો લેશે થ્રેસર?
એક નંબર, એક નંબર.
એક નંબર.
હા.
કોઈ ઘટતું હોય તો કહો.
કઈ નહીં, કાલે વાઢેલું છે અને આજે થ્રેસર ચાલુ કર્યું છે આપણે.
હા, કાલ વાઢ્યું છે ને?
હા, કાલ.
અજમો કાલ વાઢ્યો છે અને અજમો આપણે અત્યારે લઈ રહ્યા છીએ. તો એક જ દિવસનો લીલો અજમો થ્રેસરની અંદર ચાલે છે અને જોરદાર રિઝલ્ટ તમને બતાવીએ. ખૂબ જ સારું પરફોર્મન્સ છે. આપણો ખાવામાં કેવું ખાય છે થ્રેસર?
ખાવામાં પણ એક નંબર થ્રેસર ખાય છે આ.
બરાબર. મિત્રો, તમે જોઈ શકો છો, સંજયભાઈનું કહેવું છે કે જોરદાર રિઝલ્ટ છે. હવે અહીંયા તમને બતાવી દઈએ થ્રેસરનું પરફોર્મન્સ કેવું છે. તો અહીંયા મોજેરનો કોથળો ભરાવેલો છે, અહીંયા મોજેર નીકળે છે, ઝીણો દાણો, અને અહીંયા મોટો દાણો એકદમ, આ એકદમ મોટો દાણો છે. ફોકસ થતું નથી મિત્રો, ફોકસ કરીએ. આ પ્રકારનું રિઝલ્ટ છે અજમાની અંદર. એકદમ ચોખ્ખો દાણો નીકળે છે મિત્રો, જોઈ શકો છો તમે. આ પ્રકારનો દાણો નીકળે છે ભાઈઓ. અને અહીંયા આપણું જોન ડિયર ટ્રેક્ટર છે, જોન ડિયર એકતાલીસ એચપી. આ બાજુ કંઈ પણ ટોકર બોકર મૂકવાની કોઈ જરૂર નહીં. અને કોરાનું પણ કટિંગ ઝીણું થાય છે મિત્રો. તો આ આ રીતનું રિઝલ્ટ છે ડબલ શેર કોમ્બો મોડલનું. વિડીયો ગમ્યો હોય તો શેર કરજો બીજા મિત્રો સાથે, અને લાઈક કરી ન હોય તો લાઈક કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.